ટમાટા નખાઈ જશે, ભૂંગળા નખાઈ જશે, બધી વસ્તુ પરફેક્ટ નખાઈ જશે ને હવે પછી
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને કેટલાય દિવસથી આપણે રેસીપી બનાવી નહોતી, તો આજમાં આપણે રેસીપી બનાવવાની છે. લીલી ટુંબડી ને હુકલ ગુમલાની રેસીપી બનાવવાની છે.
યુટ્યુબની અંદર ફર્સ્ટ વિડીયો અમારે આવે છે ને, આમ તમને લગભગ યુટ્યુબની અંદર એવો કઈ વિડીયો નહીં જોવા મળે કે હુકલ ગુમલાની ને તુમડાની રેસીપી કા.
હા.
તો બિના રહેજો.
તો આપણે હુકલ ગુમલી છે, મોટી મોટી નથી, ગુમલી કહેવામાં આવે ગુમલાની.
બિના રહેજો એટલે તમને હંધી ખબર પડશે. હાલો, બધી વસ્તુ આપણું તૈયાર. વાહ ભાઈ વાહ, બધી વસ્તુ તૈયાર થઈ ગઈ. બોલે તો બે તુમડી છે, હુકલ ગુમલા છે, આમાં મસાલો છે, આ તે ટમેટો બમેટો બંધ, બધી વસ્તુ ઘાયે ઘા તૈયાર થઈ ગઈ. પણ આપણે બહુ દૂર જવા નથી, અહીં નજીક જ રહેવાનું છે. એટલે કે આપણે અત્યારે સમય લાટ નથી, સમય લાટ નથી. તો આપણે માલ છે ભેહું એવું તમને બધાને ખબર હશે. તો દોવાનો ટાઈમ થઈ જાય હમણાં. તો આમ જો 4:05 થઈ ગઈ છે, તો આપણે જલ્દી ઉતાવળ રાખીને આને સુધારી લઈએ કા.
હા, હવે તો જો આપણે આવી સાખું લઈ લીધી છે ને, પેલા તો આને સાલું પાડવાનું છે, તો સાલું પાડી નાખીને સુધારી નાખીએ આપણે પેલા.
આવી રીતે આખા તુમડાની સાલ પાડી નાખવાની છે. તુમડાની સાયલું પડે ને તો આપણે છે ને આ ગુમલી છે, મતલબ આવી રીતની કંઈ ગુમલી છે, મસ્ત છે, આપણી ઘરની છે ને મસ્ત છે. તો આપણે આનું કટિંગ કરી લઈએ, બોલે તો માથા કાપી લઈએ, પીસોળા કાઢી લઈએ. તો આનું આ માથું કાપવાનું હોય અહીંયા ઠીંગ કરતાનું આ માથું કાઢી લખ્યું આપણે અહીં. પછી આ પીસોળા અંદર કાપવાના છે, પીસોળા પીસોળા કાપીને કટિંગ કરી ચોખ્ખું કરી નાખું, પછી તમને દેખાડું. ને અહીંયા તો તુંબડીની સાઈલ છે મસ્ત આવી રીતની પાડે છે ને પડી ગઈ છે કા.
હા.
ચાલો આપણે મસ્ત મજાની તો તૈયાર થઈ ગઈ છે ગુમલી, એકદમ સારા સારી થઈ ગઈ છે. અને આપણે આવી ગુમલી કરી છે, જુઓ આવી ગુમલી સારી કરી છે ને. અને હાવ નાના નાના બટકા નથી કરવાના, આખી રાખવાની છે. આખી રાખીને તો ફાયદો પડશે. તો આપણે ગુમલીની રિપેરિંગ થઈ ગઈ. અહીંયા તમે જોઈ શકતા હશો કે બટાટાના ફોડો હોય ને એની માફક નાના નાના બે માપસરના મીડિયમ ફોડવા થાય છે, નકર તો આપણે હાવ નાનું નાનું કટક્યું કરવાનું હોય, પણ એ ટાઈપ નથી, અલગ ટાઈપ છે. બિના રહેજો, મજા આવશે, જોવા જેવું થાય, જોરદાર થાય. કટિંગ કરવાનું શરૂ છે કાંઈ.
હા.
હાલ તો આપણે તો તુંબડીનું મસ્તીનું કટિંગ થઈ ગયું છે, ગુમલી રિપેરિંગ થઈ જશે, તુંબડીનું કટિંગ થઈ જશે ને હવે પછી ટમેટાનું કટિંગ
હવે આપણે મોળવાનું છે ટમેટું, તો ટમેટું મોળી નાખીએ.
તો ટમેટું આવી રીતે મોટા બટકા મોળવાનું છે કા.
હા.
વાહ એ વાહ રે વાહ વાહ, મસ્ત મસ્ત બની ગયું છે આપણું રેસીપી. પણ બનાવવાની છે, આ તો હજી ખાલી ટ્રેલર છે, પિક્ચર બાકી છે કા.
હા.
એમ જ કે?
હા, એમ જ તે.
વાહ, કાંઈ વાંધો નહીં, હાલો તો બનાવી અને કન્ટિન્યુ બનાવી રહેજો.
તો હવે આપણે ગુમલીને તાજા પાણીમાં પલાળવાની છે, તો એને પલાળી દઈએ. તો આવી રીતના હમણાં ઘડીક પલાળવા દેવાની છે, ત્યાં સુધી આપણે આ ધોઈ નાખવાની છે.
આપણો બધો સામાન ભેગો થઈ જશે ને હવે આપણે રસોઈ બનાવવા માંડીએ. તો પહેલા આપણે નાખી દઈશું તેલ.
હાલો ભાઈ, આપણું તેલ તો મસ્તીનું ગરમ થાય છે ને, આમ તો ગરમ થવા આવી જ ગયું હવે.
તો તેલ આપણે ગરમ થવા દેવાનું છે હમણાં.
હાલો તો આપણે તો તેલ ગરમ થઈ ગયું છે, ફૂલામ ફૂલ ગરમ થઈ ગયું છે ને હવે એમાં ડાયરેક્ટ ડાયરેક્ટ નાખવાનું છે. તમે યાર કઈ ઘટે નહીં તો પછી ઘટવા નહીં દેવાનું મારા વાહ વાહ. પછી એનું આવી રીતનું હલાવવાનું છે કા
હા, તો આપણે છે ને હમણાં આમને સડવા દેવાનું છે આને ઢાંકી.
હમણાં આમને આમ સડવા દેવાનું છે, ઘડીક ઘડીક થાય તે હલાઈ નાખવાનું, ઘડીક ઘડીક થાય તો ઢાંકી દેવાનું, એમ જ ને.
હા, તો આપણે ઢાંકીને સડવા દેવાનું છે હમણાં.
હાલો ભાઈ, જો અહીંયા ગુમલી ધોવાનું શરૂ થઈ ગયું છે ને આપણો મસાલો તો અહીં કન્ટિન્યુ કઈ એટલો બધો પીડ્યો કે વાત ન પૂછો. વાહ રે વાહ, મસ્ત હે કા
હા, મસ્ત હે. હા, તો હવે તો આપણે હલાઈ નાખ્યું છે. એક વખત ને મીઠું નાખવાનું છે, તો મીઠું નાખી દઈએ પેલા.
મસ્તીનું આ થોડુંક જાજુ છે ને ગરમ થઈ જશે પછી રામરસ જરૂરિયાત પ્રમાણે મીઠું નાખ્યું છે અને મીઠું નાખ્યા પછીની પાછું થોડુંક ધાણા જીરું એક ચમચી આપણે નાખી દેવું.
ધાણા જીરું નાખી દઈશું,
તો ધાણા જીરું નાખી દઈએ એટલે એ સ્વાદ મસ્ત એમાં ગળીને બેસી જાય તુંબડીમાં. અને જરૂરિયાત પ્રમાણે હળદર નાખી દેવું.
હળદર નાખી દઈશું,
તો એટલી વસ્તુ આપણે નાખ્યું છે અને પછી બીજું તો કંઈ વધારે નાખવાનું થતું નથી હમણાં. તો આને પાકવા દેવાનું છે તેલમાં જ, એટલે કે એનું પાણી જે તુંબડાનું છે એ બધું બળી જાય ને ત્યાં સુધી તેલમાં જ પકાવવાનું છે. અને ફોડવા પાછા મિનિમમ તમે જોઈએ એકલા છે મોટા છે, એ તો લાટ છે ને તપેલું મોટું છે એટલે તમને કદાચ કઈ નહીં હોય તો એ ફોડવા નાના લાગતા છે. ધવાડા ગળી જાવ કઈડા હે બટેટાનું કટિંગ કરે ને માણા મોટા મોટા બટકા, એવા બટકા હે લઈ મોટા છે.
બટેટા છે.
અને આપણે આવી રીતના પાછા મળજો બનાવો તો, અને ન બનાવો તો પછી.
હવે આપણે ઢાંકીને સડવા દેવાનું છે પાછું.
વાહ,
હવે પાછા આપણું શાક મસ્ત મજાનું કરાય છે.
કલર મસ્ત આવી જાય કા.
સરસ, કાંઈ વાંધો નહીં. હાલો, ઘડીક પાકવા દઈને પાછું ઢાંકી દઈએ એમ ને.
તો આપણે ઢાંકીને ચડવા દેશું.
વાહ,
મસ્ત મસ્ત વરસાદ આવે છે થોડો થોડો. આપણું શાક ચડે છે, હવે આપણે ખોલવાનું છે.
કોક કોક સાટા વરસાદ ના આવે. તો ઘણું બધું ગળી ગયું છે હવે. તો આપણે હવે આમાં કંઈક તૈયારી કરો. હાલો.
તો હવે આપણે આમાં નાખવાનું છે મરચું.
જરૂરિયાત પ્રમાણે મરચું નાખી દઈએ. હાલો.
હવે આપણે મરચું નાખી દઈશું પહેલા. તો હવે આપણે ઢાંકીને ચડવા દેવાનું છે પાછું. તો ઢાંકી દઈશું.
હાલો, તો ખોલવાનું શરૂ છે, એટલે કે ખોલ્યું છે આપણે. તો ઘણું બધું તેલ ને પાણી બધું થઈ ગયું છે હવે, એટલે કે આપણે હાવ ગળવા મળ્યું છે. તો હાવ ગળવા મળ્યું છે, તો હવે આપણે ગુમલી પલાળેલી જે છે એ ધોવાઈ ગયેલી છે.
તો હજી આપણું શાક અડધું ચડ્યું છે ને અડધું ચડવાનું બાકી છે. તો હવે આપણે ગુમલી પલાળેલી હતી એ નાખી દેવાની છે.
તો બોલો તો હુકલ ગુમલા નાની સાઈઝના હે, મોટા હોય ને તો વહેલા જ નાખવાના. આપણે નાની છે એટલે તરત આ પલ્લી ગયેલી હતી અને પલાળેલી છે, હજી ધોઈને કાઢે છે તો તાત્કાલિક સડી જાય, એટલે આપણે એટલે આ પાછળ રાખ્યા છે કા.
હા,
તો હવે હલાવીને પછી પાછું મસ્ત મજાનું ઢાંકી દેવાનું છે, એટલે સબ્જીની ગુમલી પાકી જાય. તો જો મસ્ત મજાનું થઈ ગયું છે, હલાઈ ગયું છે ને હવે આને પાછું ઢાંકી દેવાનું છે.
હવે આપણે પાછું ચડવા.
હાલો ભાઈ, તો ખુલી ગયું છે મસ્ત મજાનું ને પાછું હલાવવાનું કામકાજ શરૂ છે. કા
હા,
અને કેટલી વાર સડવા દેવાનું હવે?
હજી ચડવા દેવાનું છે.
કઈ સડવા દેવાનું છે, બિના રહેજો ભાઈ. હાલો.
તો હવે આપણે ટમેટું નાખી દેવાનું છે.
ટમેટો હાવ જેમ બને એમ પાછળ રાખવાનું અને હવે ટમેટું નાખી દીધું છે.
હજી એક વસ્તુ નાખવાનું છે.
અને એક વસ્તુ હજી નાખવાની છે, તો બિના રહેજો, એટલે ઉભા રહેજો, વૈયા નહીં કોઈ. હાલો, બોલતા નહીં બે કોઈ ભાઈ. એ બોલો મનીલા.
ચાલુ કરો. તો આખા બજ્યા.
એ લે, આખા બાજ્યા નાખવાના છે એમને પાછળથી. કાંઈ વાંધો નહીં. હાલો, તો આખા બાજ્યા નાખી જશે, ટમાટા નખાઈ જશે, ભૂંગળા નખાઈ જશે, બધી વસ્તુ પરફેક્ટ નખાઈ જશે ને હવે પછી તો શું કહેવાય કે આપણે એને સડવા દેવાનું છે.
તો ઢાંકી દઈશું પાછા.
ઓકે, તો મસ્ત મજાનું આપણું શાક સડે છે ને હવે મને એમ લાગે સડવા આવી ગયું.
તો હવે ચડવા એવું લાગે તો આપણે ખોલી.
અને બોલવામાં ડક પડી ગયેલો, કેમ કે ગળામાં કંઈક બળે છે ને, શરદી થઈ જશે, ઉધરે થઈ જશે ને કા.
હા, તો દાંતકો પડી ગયો છે હવે.
બાકી જો દાજકો પડી ગયો, જો દાજકો પડી જાય એટલે હવે શાક સડી ગયું આપણું, સમજી લેવાનું કા.
શાક
ઓય બાપા, વરજા જો આવે મસ્ત દાજકો પડી ગયો છે ને શાક સડી ગયું છે. જુઓ, હજુ શું કહેતો થોડું બસ. વાહ વાહ, એ જુઓ કેમ એમ મસ્ત યાર, કઈ ઘટે કાંઈ ન ઘટે. તમને જોઈને મજા આવતી હોય તો ખાવામાં અમને કેટલી મજા આવી જાય વિચાર કરો. તો કાંઈ વાંધો નહીં. તો આવી નવી રીતે છે ને તમે આમ જુઓ, કાંઈક ના કાંઈક નૈત નવા અમે વિડીયો બનાવીશું, પણ કોમેન્ટ કરીને કહેજો કે રેસીપી આની બનાવો એમ. તો અમે એવા ઉપર થોડાક વધારે ફોકસ કરીએ. કોમેન્ટો આવે ને તો એ વધારે રેસીપી બનાવીશું, જે કોમેન્ટ આવતી હોય ને એ કા.
હા.
એમ જ કે હવે સુગંધ કેવી બહુ મસ્ત આવે તને આવે.
હા, એમ.
તો હવે આપણે એમાં કોથમરી નાખી દેવાની છે. આપણી પાસે કઈ ઓલરેડી કોથમરી કઈ હોય નહીં, કઈ નથી.
ઓલરેડી કોથમરી નાખી તો ખરા, પણ છે નહીં, કેમ કે ગામ આપણે દૂર છે એટલે માટે. શાક સડી ગયું છે ને મસ્ત મસ્ત શાક બની ગયું. હું ફ્લેશ કરી દઉં, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ગલે ફ્લેશ કરું. હાલો ભાઈ, તો મસ્ત મજાનું આપણું શાક સડીને થઈ ગયું છે એકદમ તૈયાર, સકાસક. અને હવે બનાવવાનું છે, એટલે હવે શું બનાવવાનું છે? રોટલા.
હવે શું બનાવશે?
રોટલા બનાવવાના છે હા. રોટલા શાક બનાવી નાખીએ અને હવે પછી જમી લેવું. બોલો તો હાજે તો હવે મોડું થઈ ગયું છે, તો એ જા ડાયરેક્ટ ડાયરેક્ટ ભેંઈ દેવા. અને રેસીપી આપણી બની ગઈ છે ફાઇનલી મસ્ત.
કમ્પ્લીટ. તો આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બાય બાય કહી દો. એમ નહીં, બાટલા વગરનો કેમ તમે સુલો પેટવો એ વિચાર કરું. આઈલી ભૂંગળી આવેલ છે રસોડામાં, બાટલો યુઝ કરેલ છે ને. હાલો ભાઈ, હાલો તો છે ને, બાય બાય.